નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર મંગળવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, ધ્રોલ ચાર હજાર રૂપિયાથી ચાર હજાર સાતસો રૂપિયા, જુનાગઢ પાંચ હજાર પાંચસો રૂપિયાથી છ હજાર રૂપિયા, ગોંડલ ચાર હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, જસદણ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા, વાંકાનેર પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર ત્રણસો રૂપિયા, ઊંઝા પાંચ હજાર બસો પચીસ રૂપિયાથી છ હજાર રૂપિયા, થરાદ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર સાતસો એકાવન રૂપિયા, જામનગર પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર પાંચસો દસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.